Darshan Sir, Darshan Sir, મને આ ગુણાકારવાળા અને સરવાળાવાળા દાખલામાં પ્રોબ્લેમ પડે છે, તો આને કેવી રીતના ઇઝી રીતના સોલ્વ કરી શકાય?
ઓકે, હવે આવા દાખલાની અંદર ઘણા લોકોને થોડી તકલીફ પડતી હોય છે. જેમ કે આ ગુણાકારવાળો દાખલો છે, બરાબર છે? તો આ ધોરણ 7ની અંદર પૂછાતો દાખલા છે. ધોરણ 7ની અંદર અતિસંશ્લિષ્ટ રૂપની અંદર દાખલા આવા પૂછાતા હોય છે. તો ગુણાકારની અંદર આપણો એક નિયમ છે કે સામ સામેનો શું થશે? ગુણાકાર થશે, બરાબર? તો આપણે સામ સામેનો ગુણાકાર કરીશું, પણ તમને એમ થશે કે ભાઈ, આ બાજુ એક પદ છે અને આ બાજુ અપૂર્ણાંકમાં પદ છે, તો આપણે શું કરીશું? આની નીચે આપણે એક મૂકી દઈશું. શું મૂકી દઈશું? એક. એટલે 7ની નીચે આપણે એક મૂકવાથી આપણને ડાયરેક્ટ જવાબ મળી જશે. જેમ કે 7 તરી 21. જેમ કીધું છે ને કે ગુણાકારની અંદર સામ સામેનો ગુણાકાર થશે, તો 5 એકા 5. તો આ રીતે ગુણાકારનો આપણે જવાબ મેળવી શકીશું. એ રીતે સરવાળાનો નિયમ. એ રીતે કયો નિયમ? સરવાળા હોય કે બાદબાકી હોય, સરવાળા હોય કે બાદબાકી હોય, બંનેમાં એક જ નિયમ લાગુ પડશે. કઈ રીતે? તો સરવાળાનો નિયમની અંદર આપણે કરીશું ઉપર નીચે ક્રોસ ગુણાકાર અને નીચે પણ ક્રોસ ગુણાકાર. તો આ રીતે આની અંદર દાખલો ગણાશે. આની નીચે આપણે એક મૂકી દઈશું. દરેકની નીચે કંઈ ના હોય ત્યાં તમે એક મૂકી જ દેવાનો છે, એટલે આપણે દાખલાની ઇઝી રીત આપણને આવડી જાય. 7 પંચા 35, 3 એકા 3, 5 એકા 5. 35 ને 3 કેટલા થશે? તો 36, 37 ને 1, 38, છેદમાં 5. તો આ હતો સરવાળાનો નિયમ. સરવાળો હોય કે કોઈ પણ બાદબાકી હોય કે કોઈ પણ ગુણાકાર હોય, દરેકની અંદર આ જ આપણે ટ્રીક ઉપયોગ કરીશું. આવા નવા અવનવા વિડીયો જોવા માટે તમારે DBP CLASSES GANDHINAGARને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરીને શેર કરી દો.